દોસ્તો, કેમ છો બધા મજામાં? તો દોસ્તો, જુઓ, સવારે વહેલા ઉઠી અને રોબેતા મુજબ કામ ચાલુ થઈ ગયું છે અમારું. ચા પાણી પી લીધું, ભેંસ દોઈ એક અને હવે આ ગાય દોવાનું ચાલુ છે. તો દોસ્તો જુઓ.
હમ.
તો દોસ્તો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને અમને સપોર્ટ કરજો. તો thank you. જો, અને અમારા કોમેડી વિડીયો જોવા માટે અમારી વિરમ ઝાલા બ્લોગમાં રોજ અમે સોજે બે વિડીયો મૂકીએ છીએ કોમેડી. તો દોસ્તો, જોવાનું ભૂલતા નહીં અને કોમેડી વિડીયોને લાઇક કરજો. કેવા વિડીયો બનાવીએ છીએ કોમેન્ટ જરૂર કરજો અને અમને સપોર્ટ કરજો, કારણ કે અમારી આ યુટ્યુબ ચેનલને બે લાખને સત્તાવન હજાર અમારી યુટ્યુબ ફેમિલી થઈ જશે.
સપોર્ટ કરજો.
અમારી બીજી ચેનલ છે વિરમ ઝાલા શોર્ટ, એ પણ બહુ વધારે પહોંચી છે. એમાં પણ જબરજસ્ત તમે બધાએ સપોર્ટ કર્યો છે. અને દોસ્તો, સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અમારું ઇન્સ્ટાગ્રામ આઈડી છે Kiran Zala Jetpur, only comedy. ઇન્સ્ટાગ્રામમાં ઓનલી કોમેડી મૂકીએ છીએ. કિરણ ઝાલા જેતપુર નામનું આઈડી છે અમારું. અમારું ફેસબુક પેજ છે વિરમ ઝાલા બ્લોગ, એમાં પણ સારો એવો સપોર્ટ કર્યો છે તમે. એક લાખના આઠ હજાર ફોલોવર થઈ ગયા છે. તો thank you so much, support કરવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. હવે આ ગાય દોઈ અને બીજી બે ગાયો પેલી બાજુ છે, એ દોવાની છે. એ દોઈ અને સીધા દૂધ ભરાવા. તો thank you, support કરજો. આટલો જ બ્લોગ. જય માતાજી. કાલે નવેસરથી નવા બ્લોગમાં મળીશું. લ્યો, હવે તમારે બોલો, દોવાનું પતી ગયું પણ
પતી ગયું મારે દોવાનું. જોઈ દે.
એન્ટ્રો આપો.
હમ આલ્યો, બે વખત આલ્યો. ચાલશે.
હા.
બે વખત આલ્યો, ચાલશે.